સોમનાથ જિલ્લાના વિવિધ સ્થળો પર 2 લાખ કરતાં વધુ લોકોએ યોગા અભ્યાસ કર્યા છે. જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ, પોલીસ જવાનો, વિદ્યાર્થીઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓએ સાથે મળી યોગ દિવસની ઉજવણી કરી છે. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉપલક્ષ્યમાં સમગ્ર રાજ્યની સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ એવા સોમનાથ મહાદેવ સાનિધ્યમાં મંદિરની પાસે આવેલા ચોપાટી મેદાન ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ખુશનુમા વાતાવરણમાં પવિત્ર ધરા એવા સોમનાથ મંદિરના પ્રાંગણમાં અરબી સમુદ્રની લહેરો સાથે તાલ મિલાવતા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલની પ્રેરક ઉપસ્થિતિમાં ચોપાટી ખાતે યોગાસનનો કાર્યક્રમ યોજાયો હતો. આ યોગ અભ્યાસમાં યોગના માસ્ટર્સ ટ્રેનર્સ દ્વારા કપાલભાતી, અનુલોમ વિલોમ જેવા વિવિધ પ્રાણાયામોનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. તેમજ તાડાસન, વક્રાસન, ઉષ્ટાસન, શવાસન, હસ્તપાદાસન સહિતના યોગાસનો કરાવવામાં આવ્યા હતા અને ઉના તાલુકાના વરસિંગપુર પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીએ સંગીત સાથે યોગ નિદર્શન કર્યું હતું.
21 जून जो पूरे विश्व में अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मनाया जा रहा है, गुजरात में भी सभी जिलों में विश्व योग दिवस का आचरण बड़ी धूमधाम से हो रहा है। आज हमने आदि शिव की नगरी यानी योग नगरी श्री सोमनाथ गिर सोमनाथ जिले में आज सोमनाथ मंदिर के प्रांगण में हम विश्व योग दिवस का आचरण कर रहे हैं। योग हमारे आत्म कल्याण से विश्व कल्याण की भावना को प्रेरित कर रहा है। भारत सरकार ने और माननीय प्रधानमंत्री श्री ने हमको ध्येय वाक्य भी दिया है कि एक पृथ्वी और एक योग स्वास्थ्य के लिए है, जो हम पूरे विश्व के कल्याण की भावना को हम उद्घोषित करते हैं, क्योंकि हमारी जो भारतीय संस्कृति है, भारतीय परंपरा है और भारतीय जो चिंतन है, वो पूरे विश्व कल्याण की भावनाओं को रखते हैं। हम किसी के प्रति भी भेदभाव नहीं करते हैं, इसलिए हम योग के माध्यम से पूरे विश्व में शांति का संदेश लेकर जा रहे हैं और ये जो योग है वो हमारे स्वास्थ्य के साथ साथ पूरे विश्व के स्वास्थ्य का चिंता करे और उसमें हम परिवर्तन लेकर आए। यही आज विश्व योग दिवस के उपलक्ष्य पर सभी को शुभकामना और अभिनंदन।
એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગની થીમ સાથે યોજાયેલા જિલ્લા કક્ષાની ઉજવણીની સમાંતર જ જિલ્લાની કચેરીઓ, પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટરો, પોલીસ સ્ટેશન ખાતે પણ યોગના કાર્યક્રમ થકી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમગ્ર જિલ્લામાંથી આશરે 2 લાખ નાગરિકોએ યોગ અભ્યાસ કર્યો હતો. આ અવસરે વડાપ્રધાનની અધ્યક્ષતામાં વિશાખાપટ્ટનમ ખાતેથી તેમજ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં વડનગર ખાતેથી રાજ્ય કક્ષાની યોગ દિવસની ઉજવણીનું જીવંત પ્રસારણ પણ દર્શાવવામાં આવ્યું હતું.
જય સોમનાથ. મારું નામ વાળા કવિ છે. હું યોગ ટ્રેનર તરીકે વેરાવળ તાલુકામાં સેવા આપું છું. જો તમે અત્યારે આપણે 21 જૂનના દિવસે યોગ દિવસ તરીકે આંતરરાષ્ટ્રીય જાહેર કર્યો છે, તો આપણે પણ રોજ યોગના માટે 5 મિનિટ કાઢવી જોઈએ અને બધાને યોગ કરવા જોઈએ અને આપણા શરીર, કમસે કમ આપણા શરીર માટે તો યોગ કરવા જોઈએ, જેથી કરીને આપણે નિરોગી રહીએ બધા. હું 15 વર્ષથી યોગ કરાવું છું અને મને ઘણી બધી મારા શરીરમાં ઘણી બધી, હું ક્યારેય બીમાર પડતી જ નથી. એક તો ખાસ મારો એ શરીરનું ખાસ પેલું છે કે હું અત્યાર સુધી કોઈ દિવસ બીમાર પડી જ નથી.
આજે વિશ્વ યોગ દિવસ છે, જેને લઈ વિશ્વવિખ્યાત સોમનાથ ખાતે પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યોગ ટ્રેનર દ્વારા જણાવાયું કે આપણો દેશ ઋષિ મુનિઓનો દેશ છે. યોગ એ આપણી પરંપરા છે, જેથી આપણે દરેક લોકોએ આપણી દિનચર્યામાં યોગનું મહત્વ આપવું જોઈએ.
ગીર સોમનાથ જિલ્લામાં જે ડિસ્ટ્રિક્ટ લેવલનો કાર્યક્રમ છે તે સોમનાથ મહાદેવના પ્રાંગણમાં આજે યોજ્યો. આમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના અધ્યક્ષ શ્રી હિમાંજય પાલીવાલ શ્રી ઉપસ્થિત રહેલ હતા. આ ઉપરાંત માન્ય ધારાસભ્ય શ્રી તાલાલા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, આ તમામની ઉપસ્થિતિમાં અને વરિષ્ઠ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયા આપણે આ યોગ અભ્યાસ કર્યો. અહીંયા લગભગ 3થી 3,500 લોકોએ આ અભ્યાસમાં પાર્ટિસિપેટ કર્યું છે. આ ઉપરાંત જિલ્લાની તમામ પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં આજે યોગાભ્યાસ બાળકો દ્વારા કરવામાં આવશે અને અંદાજિત 1,75,000 બાળકો આ યોગ અભ્યાસમાં ભાગ લેશે, શિક્ષકો સહિત. આ ઉપરાંત આપણા જે આરોગ્ય કેન્દ્રો છે, આપણા પોલીસ સ્ટેશન્સ છે, આપણી આંગણવાડી છે, દરેક તાલુકા કક્ષાએ પણ આપણે આ યોગનો આ એક અલગ કાર્યક્રમ કર્યો છે. આમ સમગ્ર રીતે જિલ્લામાં 2 લાખ ઉપર લોકોએ આજે યોગ અભ્યાસમાં, આ અમારો અંદાજ છે, આનાથી વધારે હશે પણ આનાથી ઓછા નહીં હોય, આટલા લોકોએ ભાગ લીધો છે અને લોકો યોગને પોતાની જીવનશૈલીનો ભાગ બનાવે તે તરફ આપણે અગ્રેસર થઈ રહ્યા છીએ.
ચેતન અપારનાથી S24 news, Somnath.